સાબરમતી રિવરફ્રન્ટ પર તેર નવેમ્બરથી અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર પચીસનું ભવ્ય આયોજન. અમદાવાદ શહેરના સાહિત્ય પ્રેમીઓ અને કલા રસિકો માટે એક અત્યંત હર્ષદાયક સમાચાર છે. અમદાવાદ મહાનગરપાલિકા અને ભારત સરકારના શિક્ષા મંત્રાલય હસ્તકના નેશનલ બુક બુક ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આગામી તેર નવેમ્બરથી એકવીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલનું આયોજન થવા જઈ રહ્યું છે. વાંચે ગુજરાત અભિયાન અંતર્ગત યોજાનારા આંતરરાષ્ટ્રીય સ્તરનો પુસ્તક મેળો પુસ્તક પ્રેમીઓ, સાહિત્યકારો અને પ્રકાશકો માટે એક અદ્ભુત મંચ પૂરું પાડશે. આ ભવ્ય આયોજનમાં દેશ વિદેશના ત્રણસોથી વધુ પ્રકાશકો ભાગ લેશે, જેઓ અંદાજે એક હજારથી વધુ શીર્ષકોના પુસ્તકોનું પ્રદર્શન અને વેચાણ કરશે. આ મેળામાં બાળકો, યુવાનો અને સાહિત્યના ઉત્સાહીઓ માટે વિવિધ આકર્ષણો જમાવવામાં સમાવવામાં આવ્યા છે, જેમાં લેખન કૌશલ્ય અંગેની કાર્યશાળાઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો, ક્વિઝ સ્પર્ધાઓ અને લેખકો સાથે પ્રત્યક્ષ સંવાદના સત્રોનું આયોજન કરવામાં આવશે. મહાનગરપાલિકાના કમિશનર શ્રી અને નેશનલ બુક ટ્રસ્ટના નિર્દેશક શ્રીની અધ્યક્ષતામાં આયોજનની તૈયારીઓની વિસ્તૃત સમીક્ષા બેઠક પણ યોજાઈ હતી. આ પુસ્તક મેળો માત્ર પુસ્તકોના વેચાણનું કેન્દ્ર ન રહેતા તે સાહિત્ય, સંસ્કૃતિ અને વિચારોના આદાન પ્રદાનનું એક મહત્વપૂર્ણ બની રહેશે. આંતરરાષ્ટ્રીય સ્તરનું બુક ફેસ્ટિવલનું આયોજન અમદાવાદની સાંસ્કૃતિક ઓળખને વૈશ્વિક ફલક પર વધુ મજબૂત બનાવશે. આ સમગ્ર કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવે તેવી સંભાવના છે, જેના થકી ગુજરાતના નાગરિકોને વાંચન અને જ્ઞાન તરફ અભિમુખ થવાનો એક શ્રેષ્ઠ અવસર પ્રાપ્ત થશે.